સુરતની સુરતમાં વરસાદી પાણીના નિકાલ માટે તંત્રનો એક્શન પ્લાન સામે આવ્યો છે. સહિયા, હેમાદ સહિત ચાર ગામો માટે તંત્રનું પ્લાનિંગ સામે આવ્યું છે. પાણી ભરાવાની સમસ્યાના છુટકારા માટે પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે. કુલ અડતાલીસ કરોડના ખર્ચે પ્રોજેક્ટનું કામ ચાલશે. તબક્કાવાર પ્રોજેક્ટ પર કામ કરવામાં આવશે. સૌપ્રથમ સણિયા હેમાદમાં સ્ટ્રોમ લાઇન નાખવામાં આવશે. સારોલી, પૂણા, કુંભારિયામાં પણ કામ કરવામાં આવશે. પાઇપલાઇન સ્ટ્રોમ લાઇનથી પાણી મીઠી ખાડીમાં જશે. વરસાદી પાણીથી મીઠી ખાડીનું ન ઉભરાય તેનું તેવું આયોજન કરવામાં આવશે.
સણિયા હેમાદ સહિતના ચાર ગામોમાં વરસાદી પાણી ભરાઈ જવાની પરિસ્થિતિનું નિર્માણ થતું હતું, જેને કારણે કરોડો રૂપિયાનું નુકસાન સહન કરવાનો વારો ગામવાસીઓને આવતો હતો. પરંતુ હવે જે આ ગામ જે છે તે ગામમાં પાણી ન ભરાય તે માટે દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે અને ખાસ કરીને આપણી સાથે ડ્રેનેજ સમિતિના જે ચેરમેન છે તે આપણી સાથે જોડાયા છે. જી સર, એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, શું છે?
જી, મને કહેતા આનંદ થાય છે કે surat મહાનગરપાલિકાના શાસકો surat મહાનગરપાલિકાના લોકોની સુખાકારી માટે સતત જાગૃત રહે છે અને કાર્યાન્વિત રહે છે. હાલમાં જ આપણે જાણીએ છીએ કે surat મહાનગરપાલિકાના સીમાંકન બાદ નવા ઉમેરેલા વિસ્તારો સણિયા, હેમાદ, સારોલી અને કુંભારિયામાં વરસાદી પાણીના ભરાવાની સમસ્યા છેલ્લા કેટલાક સમયથી ચાલી આવી રહી છે. આ સમસ્યાને ધ્યાને લઈને, ખૂબ ગંભીરતાથી લઈને મહાનગરપાલિકાના વહીવટી તંત્રને આ વિસ્તારના પાણીના નિકાલ માટેની સૂચના આપવામાં આવી હતી, તેનો સર્વે કરવાની સૂચના આપવામાં આવી હતી અને વહીવટીતંત્ર દ્વારા આ વિસ્તારના વરસાદી પાણીના નિકાલ માટેનો એક સર્વે હાથ ધરવામાં આવ્યો હતો અને આ સર્વેના અંતે તૈયાર થયેલા રિપોર્ટ બાદ આ વિસ્તારમાં નવી સ્ટોર્મ ડ્રેનેજ લાઇન નાખવાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ અડતાલીસ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે નવી સ્ટોર્મ ડ્રેનેજ લાઇન ડ્રેનેજ લાઇન નાખવા માટેની મંજૂરી અમારા surat મહાનગરપાલિકાના શાસકો દ્વારા આપવામાં આવી છે.
કેટલા ફેઝમાં આ કામ થશે અને જે પાણીનો જે નિકાલ છે તે કઈ રીતે થશે?
આ સ્ટોર્મ ડ્રેનેજ લાઇનનું કામ તબક્કાવાર થશે. પ્રથમ તબક્કામાં સણિયા હેમાદનું ગામતળ છે એ વિસ્તાર, સારોલી પોલીસ સ્ટેશન અને હળપતિવાસનો વિસ્તાર અને ત્યારબાદ સણિયા જવાનો જે અઢાર મીટરનો રસ્તો છે એ રોડને લાગુ જે કંઈ વિસ્તાર છે ત્યાં આગળ સ્ટોર્મ ડ્રેનેજ લાઇન નાખવાનું કામ કરવામાં આવશે. આ વરસાદી પાણીને વરસાદી પાણીને પાઇપલાઇન મારફતે અને ડ્રેન બોક્સ મારફતે નજીકમાં આવેલી મીઠી ખાડીમાં આઉટલેટ આપીને ત્યાં છોડવામાં આવશે.
સર, જો વધુ વરસાદ પડશે તો લિંબાયતમાં પાણી ભરાઈ જવાની પરિસ્થિતિનું નિર્માણ થશે?
આપણે જણાવું કે જે રીતે ટેકનિકલ સર્વે અને અભિપ્રાયો અમારી પાસે આવ્યા છે તે મુજબ આવી સમસ્યા થવાની કોઈ શક્યતા લાગતી નથી.
તો આપે જે રીતે સાંભળ્યું તે રીતે રૂપિયા અડતાલીસ કરોડનો જે ખર્ચો છે તે surat મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે અને આવનારા સમયમાં આ જે ચારે ચાર જે ગામ છે તેને આવરી લેવા.